શૈલેષ પરમાર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં પશ્ચિમ કચ્છ જિલ્લા તરીકે જિલ્લા સંયોજક તરીકે જવાબદારી. આજ રોજ આપણે એક એસપી સાહેબને રેલી સ્વરૂપે એક આવેદનપત્ર આપ્યું હતું. અગાઉ પણ, એટલે કે ગઈકાલે પણ આપણે જે ઘટના ઘટી, બહુ કલંકિત ઘટના કહેવાય. સંસ્કાર ધામની અંદર, શિક્ષણ ધામની અંદર આ જે ઘટના ઘટી એને એબીવીપી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આ જે ઘટના ઘટી એને સમગ્ર શિક્ષણ જગતની અંદર પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓમાં એક ભયનો ભયનો માહોલ ઊભો કર્યો છે. એબીવીપી દ્વારા આજે એસપી સાહેબને રજૂઆત કરવામાં આવી હતી. એમાં મુખ્યત્વે છ સાત માંગણીઓને લઈને રજૂઆત હતી. એમાં પહેલી માંગણી એ હતી કે જે પણ બેનનો કેસ છે એ ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવામાં આવે, એટલે કે જે પણ નિર્ણય છે એ ત્વરિત લેવામાં આવે, સાથે જે ન્યાય છે એવો ધાક બેસાડતો ન્યાય આપવામાં આવે, જેથી કરીને આવી કોઈ ઘટના ઘટતા પહેલાં જે પણ આવા હત્યારાઓ છે, જે આવા અસામાજિક તત્વો છે, એની અંદર એક આવું કાર્ય કરતાં પહેલાં એનામાં વિચાર આવે. આ સાથે એબીવીપીની એ પણ માંગ હતી કે પોલીસ તંત્ર ક્યાંક ને ક્યાંક એની પણ પોલીસ તંત્રની પણ ખામી છે આપણે કહી શકીએ, કારણ કે જ્યારે પણ આપણે અગાઉ પણ રજૂઆત કરેલી હતી કે પોલીસનું પેટ્રોલિંગ સતત વધવું જોઈએ. કોલેજ કેમ્પસમાં પોલીસ પેટ્રોલિંગ તો કરે જ છે, ફરજ તો છે જ એમની, એ સાથે પોલીસને સાથી તરીકે પણ એક કામગીરી નિભાવવી પડશે, જેના અંતર્ગત દરેક સ્કૂલ કેમ્પસ છે, શાળા કેમ્પસ છે, એની અંદર કોલેજની અંદર જે પણ પોલીસ પેટ્રોલિંગ કરશે એની અંદર અંતર્ગત વિવિધ કાર્યક્રમ પણ કરે જાગૃતિને લઈને. એ બહેનો હોય તો એને સુરક્ષાને લઈને કાર્યક્રમ થાય, ડ્રગ્સ અવેરનેસ છે, સાયબર ક્રાઇમ છે, આ બધા કાર્યક્રમ થાય. આ સાથે અન્ય પણ આપણી એબીવીપીની માંગ હતી કે એક સુરક્ષા સમિતિની જિલ્લા કક્ષાએ રચના કરવામાં આવે, જેના અંતર્ગત દરેક એક જિલ્લા અંતર્ગત એક સમિતિ બને, જેની અંદર કોલેજ પ્રશાસનના માણસો હોય, વિદ્યાર્થી પ્રતિનિધિ હોય, આ સાથે ટ્રસ્ટી મંડળના સભ્યો હોય, યુનિવર્સિટીના સભ્યો હોય. જે જે સમિતિનું કામ મુખ્ય એ હશે કે જે પણ જિલ્લો છે એની અંદર જેટલા શૈક્ષણિક સંકુલો છે તો એમાં બહેનોની સુરક્ષા કેવી રીતના વધુ સુદૃઢ કરી શકાય, વધુ મજબૂત કેવી રીતના બનાવી શકાય, એ સમિતિનું કામ હશે. આ સાથે આપણી એક અન્ય પણ માંગ હતી કે જે મોટા મોટા ભુજના કેમ્પસો છે, જેમ કે યુનિવર્સિટી છે, લાલન કોલેજ છે, સહજાનંદ છે, મહિલા કોલેજ છે, તો આ મોટા કેમ્પસોમાં તો સતત પેટ્રોલિંગ થાય, જેમ કે સવારના ભાગે થાય, સાંજના સમયે કોલેજ છૂટે ટાઈમે પણ થાય. અમુક સંવેદનશીલ એરિયા છે અમુક, જેમ કે યુનિવર્સિટી રોડ છે, બસ સ્ટેન્ડ રોડ છે, તો આ રોડ ઉપર પણ સતત પોલીસનું પેટ્રોલિંગ વધે એવી માંગ હતી. અને આજે આપ સૌ મીડિયાના માધ્યમથી કચ્છના તમામ શૈક્ષણિક સંકુલોને હું એક એબીવીપી તરફથી મેસેજ આપવા માંગીશ કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આપ સૌ સંકુલોને, સૌ શાળા પરિવારને સાત દિવસનો સમય આપે છે. સાત દિવસમાં દરેક સંકુલોની અંદર બહેનોની સુરક્ષાને લઈને જે પણ તમને સુવિધા કરવાની હોય, યુજીસીના ક્રાઇટેરિયા મુજબ જે પણ આપણે વ્યવસ્થા કરવાની હોય એ તમે સુદૃઢ કરજો. સીસીટીવી કેમેરા હોય, બહેનોને સિક્યુરિટી ગાર્ડ હોય, બહેનોના આઈડેન્ટિટી કાર્ડ હોય, બહેનોના કેમ્પસ હોય તો અનનોન પર્સનની અંદર એન્ટ્રી ન મળે એવી તમામ વ્યવસ્થા નાનાથી મોટી સુધીની બહેનોની તમામ વ્યવસ્થા તમને સાત દિનની અંદર કરવામાં રહેશે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સાત દિવસ પછી કોઈપણ કેમ્પસની અંદર સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે અને ક્યાંય પણ કોઈપણ સંકુલમાં, કોઈપણ કોલેજની અંદર, કોઈપણ યુનિવર્સિટીમાં ક્યાંય પણ કાચું કપાતું હશે બહેનોની સુરક્ષાને લઈને તો એબીવીપી દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી અને જે પણ કોલેજ સ્કૂલ હશે એની માન્યતા રદ કરવા સુધીની એ પ્રક્રિયા છે એબીવીપી દ્વારા હાથ ધરવામાં આવે છે. આ સાથે જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે કચ્છમાં તમામ શૈક્ષણિક સંકુલોમાં સ્વૈચ્છિક શિક્ષણ કાર્ય બંધ રાખી અને બેનને જે પણ છે, બેનની ઘટના છે એ પ્રત્યે શોક પ્રગટ કરેલ છે.